સુરતમાં પત્નીને શાકભાજી લેવાનું કહેતા પત્નીએ ના પાડી તો પતિએ કરી નાખી હત્યા. વેરાવળમાં બે સંતાનની માતાને પાડોશી યુવકે પ્રેમજાળમાં ફસાવી લગ્ન કરવાની લાલચ આપીને દુષ્કર્મ ગુજાર્યું. વિસાવદરમાં અગાસી પર પરિવાર સાથે સૂતેલી બાળકીને ફાડી ખાવા સિંહણ ત્રાટકી. વીસ રૂપિયાના વડાપાવ ખાવા ઊભી રહેલી મહિલાના પાંચ લાખના દાગીના ભરેલું બેગ લઈને આરોપી ફરાર. ટ્રેનમાં ગોમાંસ લઈ જવાની શંકાના કારણે મુસ્લિમ વૃદ્ધ સાથે મારપીટ. આંધ્રપ્રદેશમાં ભારે વરસાદના કારણે તબાહી. ભૂસ્ખલનથી પાંચના મોત. કારમાં સવાર ત્રણ લોકો પૂરમાં તણાયા. સુરતમાં પાનનો ગલ્લો ચલાવતી વૃદ્ધાને હથોડીના ઘા ઝીકીને મંગળસૂત્રની લૂંટ ચલાવનાર ઝડપાયા. પંચમહાલના કાલોલમાં ખાડાના કારણે એક્ટિવા ચાલકે કાબુ ગુમાવતા ગોમા નદીમાં તણાયો. છત્તીસગઢમાં કોંગ્રેસના નેતાએ આખા પરિવાર સાથે ઝેર ગટગટાવ્યું. એક બાદ એક ચાર લોકોએ જિંદગી ગુમાવી. હળવદ તાલુકાના ઢવાણા ગામે ટ્રેક્ટર દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દસ લોકોના પરિવારજનોને ચાર ચાર લાખ રૂપિયાની સહાય કરવામાં આવી. થાણેમાં ગોમાંસ લઈ જવાની શંકામાં ટ્રેનમાં વૃદ્ધને માર્યો ઢોરમાર, આરોપીઓની થઈ ધરપકડ. વડોદરામાં સિનિયર એડવોકેટની હત્યા, સાથે રહેનાર અસીલે જ પાઇપના ફટકાર મારીને મોતને ઘાટ ઉતાર્યો. સુરતમાં વેપારીઓના કરોડો રૂપિયાનું ચાવું કરી પાંચ વર્ષથી નાસતો ફરતો આરોપી ઝડપાયો. ગાંધીનગરની લીંબડિયારા કેનાલમાં વીસ વર્ષીય યુવકે જિંદગી ટૂંકાવી. પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી. વડોદરામાં રોડ ક્રોસ કરવા જતી મહિલાનું જીવંત વીજ કેબલના સંપર્કમાં આવતા વીજ કરંટથી મોત નીપજ્યું. લખનૌની યુનિવર્સિટી હોસ્ટેલના રૂમમાંથી વિદ્યાર્થીનો મૃતદેહ મળ્યો. સુરતમાં કોમી એકતાનો સંદેશ. મુસ્લિમ વૃદ્ધાની અંતિમ વિધિ હિન્દુ યુવતીએ કરી. કોડીનારના દેવડી ગામે વાડીના મકાનમાં ઘૂસેલા દીપડાને બેભાન કરીને પાંજરે પૂરવામાં આવ્યો. મોરબીના ટંકારાના વીરપરમાં કોઝવે ઓળંગતી વખતે દુર્ઘટનામાં પગ લપસતા બે લોકો તળાવમાં ડૂબ્યા. ગુમ થયેલા રશિયન હેલિકોપ્ટર મળી આવ્યું. દુર્ઘટના બાદ બાવીસમાંથી સત્તર લોકોના મૃતદેહ મળી આવ્યા. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અત્યારે જ અમારા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.